મહાનુભાવોને નેહાબા જયરાજસિંહના સત સત વંદન. મિત્રો, તમે ટીવી કે બુકમાં જોયું કે વાંચ્યું જ હશે બ્રહ્મ રાક્ષસ વિશે, જે કોઈ પણ વ્યક્તિને તેના કાબૂમાં કરી લે ને તો પછી તે તેને શારીરિક અને માનસિક રીતે ખત્મ કરી નાખે છે. તો શું આ બ્રહ્મ રાક્ષસ હતો? આવું થતું હતું પહેલાંના સમયમાં? ના, આ વાતો ખાલી કાલ્પનિક હતી. પણ આજે બ્રહ્મ રાક્ષસ છે. તે બ્રહ્મ રાક્ષસની વાત હું તમને કહેવા જઈ રહી છું. તે બ્રહ્મ રાક્ષસ છે મોબાઈલ. મોબાઈલ એક રાક્ષસ છે.
અવાજ ઊંચો કરો સર, અવાજ ઊંચો કરો સહેજ.
આજકાલ તમે દરેક વ્યક્તિના હાથમાં એક રમકડું જોતા હશો, પણ રમકડું એ નહીં, રમકડું તમે છો. એટલે જ કહું છું કે તમારે રમકડું બનવું કે પછી ખેલાડી બનવું એ તમારે જ નક્કી કરવું પડશે. રમકડું બનવામાં નુકસાન એ છે કે તમને લોકો રમાડે છે, અને ખેલાડી બનો ને તો તમે રમો છો અને લોકો તમને જોવે છે. આજકાલના મા બાપો તો મોબાઈલ સાથે એટલા વણાઈ ગયા છે કે તે બાળકો માટે ટાઈમ જ નથી નીકાળતા. અત્યારે તો બાળકોને રમવામાં રમકડાની જગ્યાએ મોબાઈલ આપે છે. અત્યારે બાળકને સૂતી વખતે મોબાઈલ આપે, જમતી વખતે મોબાઈલ આપે, બાળકને પણ મોબાઈલની ટેવ પડી ગઈ છે. અને ઘણી બહેનો તો એવી હોય છે જે ઘોડિયા ઉપર પણ મોબાઈલ બાંધી દે છે. આ મોબાઈલે તો કેટલા પરિવારોને વેરવિખેર કરી નાખ્યા છે અને આજનો યુવા વર્ગ તો 100% મોબાઈલ સાથે જ જોવા મળે છે. અને એમાં મોબાઈલ તો પાછું એક સ્ટેટસ બની ગયું છે. મોબાઈલમાં પાછું સ્ટેટસ આવે. આ સ્ટેટસની વાત આવી એટલે વચ્ચે નાની સરખી વાત લઈ લઉં કે નાની સરખી નોકરી હોય, મા બાપને ત્યાં કશું જોયું ના હોય કે પછી મા બાપને ત્યાં છૂટછાટ મેળવેલી હોય, એમાં ભાઈઓ હરખ પદુડા જોવા મળે. ફરવા જાય એટલે શોર્ટ કપડાં પહેરી અને મસ્ત મસ્ત સ્ટેટસ રાખે. મને તો એ નથી ખબર પડતી કે ત્યાં એન્જોય કરવા જાય છે કે પછી સ્ટેટસ મૂકવા જાય છે. અને એમાં બેન તો પાછા સોસાયટીમાં બેસવા જાય ને એટલે હરખથી એમ કે અમારે તો આર્યા એમ કહે છે કે તું શોર્ટ કપડામાં બહુ મસ્ત લાગે છે. હવે એમને કોણ સમજાવે કે તને સારી લાગે છે તો બજારમાં કેટલાને સારો લાગે છે. અને પાછું વાસ્તવમાં એક દિવસ થાય એવું જ કે બેન શોર્ટ કપડાં પહેરી અને બાઇક ઉપર પાછળ ઘોડો થઈને બેઠા હોય એટલે બહાર નીકળે ને એટલે સોસાયટી અને બજારવાળા બધાય લોકો જોવે, એટલે કે જાણે કોઈ શોર્ટ કપડાની એડ કરવા ના નીકળ્યા હોય. આના લીધે થઈને સમાજમાં વિકૃતિ આવે છે. તો આવું શા માટે કરો છો? અને પાછું હાલ તો એઆઈનો જમાનો, એટલે એઆઈનો માસ્ટર ફોટા હેક કરી અને ફરતા કરે એટલે કંઈ મોઢું કાઢ્યા જેવા દિવસ જ ના રહે. એટલે પણ આવું શા માટે? પછી આ મોબાઈલે તો આખી દુનિયાને ઓપન કરી નાખી છે. હાલ તો નાનો મોટો પ્રસંગ કરવો હોય ને તો આપણને લાગે કે ના, લોકો શું વાતો કરશે, શું આપણા વિશે કહેશે.
હમણાં જ જુઓ ને કે હું અને મારા પપ્પા મામલતદાર કચેરીમાં ગયેલ, ત્યાં એક નાનું બાળક તેનું આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યું હતું. અમે પણ તે જ કામ માટે ત્યાં ગયા હતા. ત્યાં તે બાળકનો અંગૂઠો જ નહોતો આવતો. મેં મારા પપ્પાને પૂછ્યું કે પપ્પા, કેમ આનો અંગૂઠો નથી આવતો બાળકનો? મારા પપ્પા કે બેટા, આને ગેમો વધારે રમી છે એટલે આનો અંગૂઠો નથી આવતો. તે વિચાર કરો, તેને કેટલી ગેમો રમી હશે, કેટલો મોબાઈલ મચેડ્યો હશે, ત્યારે જ તેનો અંગૂઠો નહીં આવતો હોય ને. આ મોબાઈલે તો આપણને આપણા જોડે જીવવાનું પણ ભૂલાવી દીધું છે. અને પાછું હાલ પહેલાંના સમયમાં તો કશું અક્કલનું કશું વિકૃતિ આવે તો પછી ઘટના બને કશી, તો પહેલાંના બધા સંબંધીઓ કહેતા કે તમે ચિંતા ના કરશો, અમે બેઠા છીએ. અને અત્યારે લોકો એમ કહે જ છે કે તમે ચિંતા ના કરશો, અમે બેઠા છીએ, પણ એક દિવસ અખતરો કરજો, રાતે અડધી રાતે ફોન કરજો, કોઈ આવે હે? કોઈ ના આવે. અત્યારે જમાનો એવો થઈ ગયો છે. હવે 10 વર્ષ જવા દો, પછી મોબાઈલમાં એક એડ આવશે. આ સાચું છે, લખી લેજો. મોબાઈલમાં એક એડ આવશે કે જે મોબાઈલનો ઓછો ઉપયોગ કરતા હોય, જે સાદો ફોન જ વાપરતો હોય, જે નોકરીએથી ટાઈમ ટુ ટાઈમ ઘરે આવતો હોય, જે મા બાપ સાથે બેસતા હોય, જેના પાંચ સાત સારા મિત્ર હોય, તે વહુ કે જમાઈ જોઈએ છે. અને પાછું સત્યનો ટેસ્ટ તો ફરજિયાત જ રહેશે. પાછું સત્યનો ટેસ્ટ કેમ ખબર છે? અત્યારે આપણે બાસ પાસ પહોંચ્યા હોય ને તો કોઈકનો ફોન આવે ને કે ભાઈ કેટલે પહોંચ્યા, તો કહીએ કે અમે તો સમી વટી ગયા ને હવે પાટણ પહોંચવા આવી ગયા છીએ. હા, કેટલું મોટું ગપ્પુ મારી દે છે. પાછું હાલ તો બેન, ભાઈ, મિત્ર બધા વગર ચાલે, પણ મોબાઈલ વગર તો ના જ ચાલે. કોઈ માટે ટાઈમ જ નથી, પણ આ ખિસ્સામાં રહેલ મોબાઈલ માટે ભરપૂર ટાઈમ છે. પછી હાલની પ્રજાને તો શું જ થઈ ગયું છે કે મા બાપ સાથે ફોટા પડાવવા પડે ને એટલે શું કે પપ્પા તમે જૂનવાણી લાગો છો, મમ્મી તાર કપડાં સારા નથી લાગતા. એને હવે કોણ સમજાવે કે તારી મા સારી લાગે છે એટલે તું સારો લાગે છે, તારા બાપ છે એટલે તું સારો લાગે છે. જે મા બાપને ઊંચું માથું રાખીને જીવાડે ને તેનું નામ સંતાન, જે સંતોષમાં રાજી રહે ને તેનું નામ બેન, અને જે અડધી રાતે પણ ઊભા રહે તેનું નામ ભાઈઓ, જે મતભેદ વચ્ચે પણ પ્રસંગ સુધારે તેનું નામ કુટુંબ, અને જે સુખ દુઃખમાં પણ ખભે હાથ મૂકે ને તેનું નામ મિત્ર. તો મોબાઈલ શું તમારો આવો મિત્ર છે? અસ્તુ, જય હિન્દ, જય ભારત.